આ રવિવારની રજા હતી ને પાણી આવી ગયું તે સારું કર્યું, નકર રોજ રોજ રજાઓ પાડવાની છો પાહી હોય તો બધું થઈ જ દેવું. અરે હણો એના રેલો જાય તો પછી આબાદ ના દે ને આપણા ખેતરમાં તો. એને એકલાને જ પાવાનું, આપણે શું કરવાનું? બેહવા દેવાય પીછે. એ ગયું, મને ખોપું કરવા જવું પડશે. ખોપા કરી દઈએ ને અહીં આગળ જાય જ નહીં. મસ્ત પીવા ક્યારે આપણે હોમન લેવાના હી હોમય. થઈ ગયો ખોપો. થાકી જવાય હારું, ભૂખે લાગી જબર. વારવાનો આવ્યો આજ તો.
આખું ગમ પૂળા ભરી ગઈ પણ મારે એકલા પડે, પણ આપડે તો વાળ છે એટલે કોઈ ચિંતા જેવું છે નહીં. દાડા તો ગાય આવતી નહીં. કાલ બાલ તો ભરવાનું કરવું પડશે. ને પાણી કેટલું પાયું, કેટલું પાયું હોય જોતા જ હવે. કેટલું પીધું છે?
હા, પીધું પીધું, અડધું પીધું.
હા હા, એને ફાટી ગયું.
બરાબર ફાટી ગયું પૂરતા.
શું કરવા તમે તો પોણ જ કરવા આયા, પા લુગડા બગાડવા દેવા એવું છે કે અમને તો.
યાર લુગડા તો યાર તા નોકરીથી આવી ને.
આ જોઈએ, આ નેક બનાવી શું કરી હે, અંદર પડી ના એવું છે. મોટો પાળો કરી મેલ્યો હ.
હા,
એટલે તી તો નેક બનાવી શું કર્યું આ તો?
શું થયું? ચમ નહીં હારી?
તાણ આવડી મોટી નેક હોય, નેની હોય તો ફાટાય નહીં.
આ ટ્રેક્ટર બનાવી ને એટલે.
આઠે તો કોઈને મજૂરી કરવી જ નહીં હોતી હવે.
આ યાર હું ઘેર ના આવે, છોકરાએ બનાવી યાર.
હા, તું તો ચોય અમે કદી ઘેર હોય તાણ.
હું નોકરી.
હાર હેડ પૈ પેલા નાલજી પાવ ને કઈ એક આવી થવા પાવ.
હારું હેળો.
હારું હેડો.
હા હારું, આ રવિવારનું આલી દે મારો.
તાણ તું ઘેર હતો એટલે આજ આલ દીધું ને રેલો ખાલી પડે તો.
હા હેળો, કાલ બાલ આવું બોરે તા.
હારું હારું, કલાક વાળી પોકાજી પાવ.
હા હા હા. હા, એ ઘેર બેતું નહીં અત્યારે બે ક અમે પોણ કરી.
પાણી આવતો નહીં, આ એના મીઠા હુકાવા માંડે મારા.
તો જો ધારજી લઈને
હા હા, તમારે જોડી જાતો તમારી રાડે તો મોટી.
ચા
હા, તમે પોણી બોણી હાલતા નહીં ને યાર.
તમે પણ બહાર જવાના તા એટલે મેં પેલા કિશેજી ફોન તાણ
તમે પોણી હાલ દીધું એને તો આલ્યું પોણી, મારું નતો વારો.
તમાર વારો હતો પણ તમે ફરવા જવાનું ફરવા જવાનું કહેતા હતા એટલે
અરે યાર, એ હું તો કેલો પણ કેન્સલ થયું, હું પોણી વાળા નહીં આવ્યો આજે.
તો હું એટલી ગળા બોર બંધ રહે.
એ યાર માની તો આમ ખિસ્સાજી પડ્યા, હું અમારે લજાઈને લઈ લઉં પાણી.
હા જો તમાર બે જે કરવું એ કરજી હવે.
હા, આ ઓય ખેતરમાં એ ટેકના ને બેટર લઈ જઈ લઈ જઈ ને ઈંડા એ રાશા નહીં મારા. એક બાજુ પોણી વાર દે, ખેતરમાં ગહારો કશી. આ તો દોમાન જગ્યાએ ના આડો કરી દઉં. આ પોણી વાર લે એટલે બેસી ગયા. એ ઓય આલ્યા
બોલે.
અમાર
તું આય, મારે જરૂર નહીં, તારો કોમ હોય.
લે ઓય ના કમળા મજા નહીં આવે.
મજા નહીં આવે, મજા નહીં આવે.
આ ઈંડા ટસકો મેલે,
એ ઈંડો કેંડો હલતો નહીં, રાખ ગઈ.
જલ્દી ધોળ.
તારો છૂટો આવશે એટલે
આટલા ધાર્યું છૂટું આવશે હવે.
પાવડો જોયો,
ધાર્યું જોયું
ઘોડા મેલ્યો.
તો પોણી વાળી આવું હન પાવર કરી. ઓય ઓય, તું
એને તારા શું હલે? મારા બોર વાળા આલી શું હતું?
પોણી કેમ વાલી તું એ?
એટલે ધારી કોને બતાવી? ઓમ બહાર આવજે તું, ઓમ બહાર આવ, ભોડું ફોલ નાખું તારું વાત તો.
હા, આઈ જાય.
શું હતું કે? એ
તારા હું હચમ માં પોણી ચમ વાલી તું?
મને તો બોર વાળા કીધું એટલે વાર લીધું.
લે આ બોર વાળા તને હું કરો કીધું?
એટલે કોલર ચમ પકડી લે તું?
લે
એટલે ડોહા તો નહીં કોઈ. અરે લે હું એટલે તારા બોલજે, લે હું એટલે લે લે મને લે
લે તારા હું હલે? લે ખેતરમાં ટ્રેક્ટર ને બેક્ટર ગહેડો કરે મારે.
આટલું તો જે લે, હવે કાઢું નહીં. લે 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 ટકા લે ડોહા લે તા ડોહા લે લે આટલો ખાધું નહીં.
આ લે ખેતર
લે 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 ડોહા
મારા ખેતરમાં એક તો ટ્રેક્ટર ને બેક્ટર ગાડી.
લે. અલે ચો છે તારા. આ ડોહા તો મને તાકાત બતાવી જ પડશે. લે અમે ખાધું નહીં એટલે લે.
આ તો ટૂંકો આલી, એંડા ટૂંકો આલુ, એંડા ટૂંકો આલુ.
લે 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 લે.
રાધે રાધે રાધે, એ પોણી વાળ લે, વાળ લે, વાળ લે, વાળ લે.
આ તો વળી બોલતો નહીં એટલે. આ લે ડોહો તો લે લે તું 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 ચાલો.
ડોહો સમજી, ડોહો સમજી. જા દે.
એ હું હલે, હું હલે, એ હું હલે, ચમ લડો લે?
લે લે અને પોણી પોણી આ તો અને તો રોજ રાહ લઈ લી તો વળી બોલતા નહીં એટલે.
એ ઓન લઈ જો, આ ઓન લઈ જો આમાં. એ પેલો નેકમાં પડ્યો છે દોમાન જગ્યાએ.
લે પણ ચમ લડો એ તો કયો.
લે લે
માં પોણી વાળ લે હે યાર.
લે યાર, પાણી તો કાલે વળાય એવું હાટું હોય.
લે પોણી મને બોલવાળો આલી. લે
યાર પોણી તો નહીં આજે ખેતરમાં યાર ટ્રેક્ટર ને બે. આ કૂતરો રહ્યો ને એનો પોણી પોણી વાળ.
આ ભૂંડ એવો ભૂંડ
લે યાર, મર્યાદા તો રાખો થોડી. આ ડોહો છે યાર, હું તમે એમને જો જતા બોલો.
પણ ડોહો યાર, આ તો પણ બહુ બોલાય યાર. પણ ખાધું એ નહીં, આખો દાડો લડવા આવી ગયો.
હું
લે ધાર્યું લઈ કે ભોડામાં કાપી નાખું તારું.
પણ વાત હું હોય યાર, એ તો કયો.
યાર જો મારે પોણી વાળવાનું તો બરોબર, મારે બહાર જવાનું થવાનું તો રે, હું ના પાડી હતી બોર વાળાને.
હા હા,
તે પાવ મારી યાર કેન્સલ થઈ, હું પોણી વાળો આવે ઓને વાળ લીધું યાર.
એ તો યાર તમારો વક કહેવાય યાર. તમે બહાર જવાનું બોર વાળા ના પાડી છે તો યાર એ તો બોર વાળો તો યાર આલી જ દે એમ, બીજા થોડો કઈ તમારા લીધા બીજા બંધ રાખે.
બોર વાળો કે યાર તમે
પોણી પણ મુઓ યાર મારા એંડા અમે કોઈ નહીં, પણ યાર એંડા યાર ટ્રેક્ટર કાઢતા શીખ્યો.
એ તો
યાર રસ્તો હોય યાર, ચોથી ગાઢે કે અમારો રસ્તો એક આલેલો.
ઓય ઓય, ખેતર વચ્ચે જ રસ્તો.
હા લે, એક છે.
આમાં તારો રસ્તો ગાઢ નાખે લે હું.
લે એ તો થોડો
અલે આ ડોહો હમણાં રવા નહીં હો હમણાં.
લે પાડોશી હોય થોડો ગહારો વેઠવો પડે યાર.
તેરો ચોર ગારો બેઠા પણ.
એ તો વેઠવો પડે યાર.
લે તું એવો હી, તું અમે તો એવું નહીં રાખતા.
લે તું જા, માં માર ખાય આમાં.
હા રેડો, પાણી કાલ વાર લેજો હેડો.
લે તું જા લે, ને કા ધારી તારા ભોડામાં પડ્યું છે લે હો.
હા બંધ થઈ ગયો યાર, હવે પાણી માટે હું માથાકૂટ કરે તમારે દરરોજ ભેગું થવાનું.
હાલ જો હેડો એ કાળિયા લઈ જાઓ અહીંથી.
હા રેડો, હવે ઝઘડા ના કરવાના હોય યાર.
એ તું ના એકલો મરવા દે. જો આ હોશિયારી નું પગ કાપી ના નાખું જ કેજો.
લે આપણે કાયમી ભેગું રહેવાનું હોય, ઝઘડા કરે. જો હેડો શાંતિ ઘેર, કાલ પાણી વાર લેજો.
ના ના, એને દોમાં પગ રાખવા જ નહીં.
વા મારું મેહોણા, વાજી જેટુ.